પૂરજોશમાં ચાર ડિસેમ્બર સુધી ફોર્મ જમા કરાવવાની છેલ્લી તક આપણંદ ચાલી રહી છે હવે આ કામગીરીની વાત કરીએ તો આ ચાર નવેમ્બરના રોજથી એસઆઈઆર એ ફોર્મના ડિસ્ટ્રિબ્યુશનની કામગીરી શરૂ થઈ હતી અને એના પછી બીએલઓ તરફથી કલેક્શનની કામગીરી શરૂ થઈ હતી અત્યાર સુધીની વાત કરીએ તો આજની તારીખ સુધી આપણા જિલ્લામાં મતદાર યાદી જે બે હજાર પચીસની ડ્રાફ્ટ મતદાર યાદી હતી એના જે અઢાર લાખ બાર હજાર વોટર હતા આ પૈકી અગિયાર લાખ છવ્વીસ હજાર જેટલા વોટર્સનો ઇન્યુમનેશન ફોર્મ કલેક્ટ થઈને ડિજિટાઈઝ થઈ ગયું છે એટલે કે લગભગ બાસઠ ટકાની કામગીરી પૂર્ણ થઈ છે હવે આ બાસઠ ટકામાં પણ વાત કરીએ તો એક્યાવન ટકા આવા મતદારો છે જે જેના જેનો બે હજાર બેની ની મતદાર યાદી સાથે લિંક પણ એસ્ટેબ્લિશ થયેલું છે તો આ એક્યાવન ટકા લોકો તો અત્યાર સુધીનું જે સિદ્ધિ છે આ પ્રમાણે એક્યાવન ટકા જે લોકો છે એમના નામ તો ડ્રાફ્ટ યાદીમાં સુરક્ષિત રહેશે પણ બીજા બધા મતદારોને મારી ખાસ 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 વિનંતી છે કે આપણે ચાર ડિસેમ્બર સુધીની સમય સુધીનો સમય છેલ્લી તક છે ચાર ડિસેમ્બર સુધીમાં તમારા ઇન્યુમરેશન ફોર્મ પરત બીએલોને તમારે આપવાનું રહેશે જેથી તમારો મતાધિકાર સુરક્ષિત રહે હવે આ આના જ ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે એટલે કે શનિવાર અને રવિવારે બે દિવસ બીએલઓ તમારા વિસ્તારમાં આવશે અને ઇન્યુમરેશન ફોર્મ કલેક્ટ કરવાની કામગીરી પણ કરશે આ ઉપરાંત ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે દરેક વિધાનસભા માટે દરેક તાલુકા પ્લેસ ઉપર પણ અલગ અલગ નિયત કરેલા સ્થળો ઉપર ટીમો ગોઠવવામાં આવશે મિનિમમ દસથી બાર ટીમો દરેક વિધાનસભાની રહેશે જે ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે જો શનિવારની વાત કરીએ ટ્વેન્ટી નાઇન્થ ઓગણત્રીસના રોજે બપોરે બારથી સાંજે પાંચ વાગ્યા સુધી અને રવિવારની વાત કરીએ ત્રીસમી તારીખે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી આ તમામ જે નિયત કરેલા સ્થળો ઉપર અમારી મહેસૂલની પંચાયતની ટીમો રહેશે જે લોકો કોઈપણ વ્યક્તિને એન્યુમનેશન ફોર્મ ભરવામાં કોઈ અગવડતા ઊભી થતી હોય તો ત્યાં આવીને પણ ભરાવી શકે છે અને પોતાનું ફોર્મ પણ જમા કરાવી શકે છે મારી આણંદના તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે આપણો તમારો મતાધિકાર સુરક્ષિત રહે એ માટે ઇન્યુમનેશન ફોર્મ ભરીને બે હજાર બેની યાદી સાથે આપણું જે એક લિંક એસ્ટેબ્લિશ કરવાનું છે આ લિંક એસ્ટેબ્લિશ કરીને ફોર્મ પરત આપીએ બીયરોને જેથી તમારો મતાધિકાર સુરક્ષિત રહે